રાષ્ટ્ર નિર્માણમાં આદિજાતિ સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકા ખાતે રાજ્યકક્ષાના મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષસ્થાને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત દરેક નાગરિકોને સ્વદેશી વસ્તુ અપનાવવાનો આગ્રહ, એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ સંબોધન કરતા જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે આજે ગુજરાતના અંબાજીથી ઉમરગામ સુધીના તમામ વિસ્તારમાં ભગવાન બિરસા મુંડાની જીવનની સંઘર્ષ ગાથાની યાદમાં જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ભગવાન બિરસા મુંડાએ નાની ઉંમરમાં મોટા ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ કર્યો. તેમણે સમાજ સુધારક તરીકે આદિવાસી સમાજના લોકોને એકત્ર કરી ધર્મ, સંસ્કૃતિ અને સ્વાભિમાન વિશે જાગૃત કરી સમાજમાં ક્રાંતિકારી ચેતના ફેલાવી. આદિવાસી લોકો સામે થઈ રહેલ અન્યાય સામે લડવા માટે અને પોતાના અધિકારોને સ્થાપિત કરવા માટે અંગ્રેજી સામે આંદોલન શરૂ કર્યું અને પોતાના સમાજના લોકોને ન્યાય આપવા માટે પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું. એટલે આજે આપણે ભગવાન બિરસા મુંડાને યાદ કરીએ છીએ અને તેમની સંઘર્ષ ગાથાને નમન કરીએ. આ પ્રસંગે સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે ભગવાન બિરસા મુંડાના જીવનની સંઘર્ષ ગાથા વિશે વાત કરતા કહ્યું કે ભગવાન બિરસા મુંડા અંગ્રેજોના સમયમાં એક એવા ક્રાંતિકારી લડવૈયા હતા. તેઓએ નાની ઉંમરમાં અંગ્રેજ હકુમતની સામે આદિવાસીઓના અધિકાર માટે લડત ચલાવી. આદિવાસી સમાજના લોકોને ન્યાય આપવા માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર ભગવાન બિરસા મુંડાને હું આજે સત સત નમન કરું છું. સાથે જ તેમણે કહ્યું કે ગુજરાતમાં અંગ્રેજોની ગુલામી સામે ગુરુ ગોવિંદ મહારાજના નેતૃત્વમાં આદિવાસી સમાજના લડાયકો અંગ્રેજોની સામે લડ્યા અને લડતા લડતા શહીદ થયા. તેમની યાદમાં માનગઢ ધામ ખાતે સ્મારક બનાવવામાં આવ્યું. આ કામ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. આદિવાસીઓની ઓળખ, તેમની સંસ્કૃતિ, તેમની જીવનશૈલી સચવાઈ રહે તે માટે દેશભરમાં ટ્રાઇબલ મ્યુઝિયમ બનાવવામાં આવી રહ્યા છે. સાથે કહ્યું, તમામ લોકોને સર્વાંગી વિકાસ થાય તે માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ યોજના થકી છેવાડાના અંતરિયાળ ગામડાઓ સુધી આવાસ, વીજળી, આરોગ્ય, શિક્ષણ સહિતનો લાભ મળે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. જેમાં ખાસ કરી આદિ આદર્શ ઉત્કર્ષ ગ્રામ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, આયુષ્માન કાર્ડ યોજના સહિતની યોજનાઓનો લાખો લોકોને લાભ મળ્યો છે. સાથે તેમણે ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત દેશના તમામ લોકોને સ્વદેશી વસ્તુ અપનાવી દેશને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે સહયોગ આપવા દેશના નાગરિકોને આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં ડેપ્યુટી જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી શંકરભાઈ આમલિયાર, પ્રમુખ શ્રી ભાજપા ફતેપુરા તાલુકો ચિરાગ કુમાર ભૂપતસિંહ બારિયા, ફતેપુરા એપીએમસીના ચેરમેન શ્રી પ્રફુલભાઈ ડામોર, સંજેલી અને ફતેપુરા તાલુકાના તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, પ્રમુખશ્રીઓ, આગેવાનો, વડીલો, સરપંચશ્રીઓ, દાહોદ જિલ્લા વહીવટીતંત્રના સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.